સાંજે સામ્રાજ્યથી લઈને સુધી એક તરફના રોડ બંધ હોવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા આવા દ્રશ્યો રોજ જોવા મળતા હોય છે પણ કોઈ પ્રકારના ટ્રાફિક પોલીસ અહીં ઉભા થતા નથી ટ્રાફિકના કંટ્રોલ માટે માત્ર પાંચસો મીટરનું અંતર કાપવા લોકોને અડધો કલાક રાહ જોવી પડતી હોય છે ટ્રાફિકના કારણે અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે મારી ટ્રાફિક પોલીસને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જગ્યા ઉપર ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અને જ્યાં સુધી રોડનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ટ્રાફિક પોઈન્ટને હટાવવામાં ના આવે જેથી કરીને જનતાને પડતી તકલીફોમાંથી થોડી રાહત થાય અપોર્ટ આતી મોજમોડા તરફ જતો આ રસ્તો છે આ આ જે રસ્તો છે એ રસ્તા ઉપર રોડની સમસ્યા છે આ ટ્રાફિકની જે સમસ્યા છે આપણે જોઈ શકીએ અત્યારે પીક અવરનો સમય છે આ દરમિયાનમાં અહીંયા એટલો બધો ટ્રાફિક થયો હોય છે અને અત્યારે જે પ્રકારે એક જ તરફનો રોડ ચાલુ છે એના કારણે અસંખ્ય ગાડીઓને અહીંયા તકલીફો પડી રહી છે લોકોનો આ જે ઘરે જવાનો માર્ગ છે અત્યારે આ ઘરે જતા હોય તે વખતે આ સમયે અડધો અડધો કલાકનો એમને ટાઈમ બગાડવો પડે પડે છે માત્ર પાંચસો મીટરના અંતર કાપવા માટે અહીંયા એક જ તરફી માર્ગ ચાલુ રાખવામાં આવે છે તે છતાંય અહીંયા કોઈ જાતના ટ્રાફિકના જવાનો અહીંયા ઉપસ્થિત નથી રહી રહ્યા અહીંયા રોજનો આ તકલીફો છે અત્યારે લોકો એટલા પરેશાન છે જેની કોઈ હદ નથી કોઈ ટ્રાફિકના જવાનો આપણે જોઈ શકીએ છીએ કોઈ ટ્રાફિકના જવાનો અહીંયા ઊભા નથી રહેતા જ્યારે એ લોકોને આપણે જોઈએ છીએ કે અલગ અલગ પોઈન્ટોએ અલગ અલગ જગ્યાએ એ લોકો જ્યારે ઊભા હોય છે લોકો પાસે મોટી દંડ વસૂલતા હોય છે એવી જગ્યાઓ ઊભા રહે છે અને દંડ વસૂલતા હોય છે આજ ખરેખર જ્યાં ટ્રાફિકની સમસ્યા છે એ જગ્યાએ એ લોકો કેમ નથી ઉભા રહ્યા મારું આ સ્પષ્ટ કેવું છે હવે મારી આ સ્પષ્ટ સ્પષ્ટપણે માગણી પણ છે કે તાત્કાલિક ધોરણે આ જે માર્ગ છે આ માર્ગ ઉપર જ્યાં સુધી આનું માર્ગનું કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી પરમનન્ટલી અહીંયા ટ્રાફિકના જવાનોને રાખવા જોઈએ કારણ કે રોડની આ સમસ્યા છે અહીંયાથી એમ્બ્યુલન્સો જતી હોય છે અહીંયા આ જે માર્ગ છે ઇમરજન્સી માર્ક તરીકે એનો ઉપયોગ થતો હોય છે અને અત્યારે આપણે જોઈએ કે ટ્રાફિકની સમસ્યા ખૂબ અહીંયા વધી ગઈ છે જેના કારણે મારી આ સ્પષ્ટપણે માગણી છે કે ટ્રાફિકની અહીંયા ટ્રાફિક પોલીસ અહીંયા ઉપસ્થિત હોવા જ જોઈએ જેથી કરીને લોકોની સમસ્યામાં થોડી રાહત થાય